વડોદરાના સાધલી ખાતે Krishna Hospital Shri Laxminarayan Nursing College staff દ્વારા વિશ્વ આદિવાસી દિવસ તેમજ ઇન્ટરનેશનલ નર્સ ડેની ઉજવણી કરવામાં આવી. શ્રી લક્ષ્મીનારાયણ નર્સિંગ કોલેજમાંથી કોલેજના સ્ટુડન્ટો દ્વારા સાધલી ખાતે આજે વિશ્વ આદિવાસી દિવસ અને ઇન્ટરનેશનલ નર્સ ડેની આદિવાસીના પરંપરાગત નૃત્ય સાથે ઉજવણી કરવામાં આવી હતી. તેમજ કૃષ્ણા હોસ્પિટલમાં બ્રેસ્ટ ફીડિંગ વીકની ઉજવણી કરવામાં આવી હતી. નાના બાળકને કેવી રીતે સ્તનપાન કરાવવું તેની સમજણ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા આપવામાં આવી હતી. માતાનું દૂધ બાળકના વૃદ્ધિ અને વિકાસ માટે કેટલું જરૂરી છે તેની પહેલા 6 મહિના બાળકને ફક્ત માતાનું જ ધાવણ આપવું જોઈએ અને માતાનું ધાવણ જરૂરતમંદ બાળકને દાન કરવું જોઈએ.
ગુડ સર, અમે દર આદિવાસી 9 ઓગસ્ટના દિવસે ઉજવવામાં આવે છે. આદિવાસી દિવસ એટલે કે અમે પ્રકૃતિના પૂજકો કહેવાય છે. આકાશ, તારા, ધરતી, ચંદ્ર એ અમે જંગલોમાં વસવાટ કરતા અને એમની પૂજા કરવામાં આવે છે, જ્યારે અમને એક પ્રકૃતિ તરફથી ભેટ મળી છે અને દર વર્ષે અમે આદિવાસી દિવસ સેલિબ્રેટ કરીએ છીએ, જ્યારે અમે આદિવાસીઓની બોલી, પહેરવેશ અને એમના રીતિ રિવાજો બધું અલગ જ રીતે થતું હોય છે, જ્યારે અમે દર વર્ષે આદિવાસી દિવસ સેલિબ્રેટ કરીએ છીએ. લક્ષ્મીનારાયણ ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગમાં હું અભ્યાસ કરું છું. રાઠવા કિંજલબેન રામજીભાઈ.
Myself Seth Singh, Laxminarayan Institute of Nursing College में आज वर्ल्ड इंडिजीनियस डे सेलिब्रेट किया गया, 9 अगस्त को करते हैं और ब्रेस्ट फीडिंग वीक सेलिब्रेट किया गया है।
Faiz Khatri, Divyang News, Shinor, Vadodara.